બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિથી રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો આજે છે અમારા દાદાનું માનું શ્રાદ્ધ છે, તો આપણે ચાલો આજે શ્રાદ્ધના માટે એક તો ખીર બનાવશું, ચૂકી ભાજી એન્ડ પૂરી બનાવશું. તો ખીર પૂરી કરીને આપણે શ્રાદ્ધ નાખશું દાદાનું. તો ચાલો હમણાં આગળ આગળ તમને પ્રોસેસ શું છે બતાવીએ. તો રસોડામાં જઈએ. તો મેં ખીર મૂકી દીધી છે, હું તમને બતાવું. તો આવું કંઈક છે. આજે છે શ્રાદ્ધ અને દસમું શ્રાદ્ધ અમારે નાખવાનું હોય છે. તો જો આપણે ખીર મૂકી દીધી છે અને અહીંયા બટેટા પણ બફાઈ ગયા છે આમાં, અને પૂરીનો લોટ છે બાંધવાનો બાકી છે. તો ચાલો મળીએ પાછા આગળની બધું બતાવશું. આજે શ્રાદ્ધ નાખ્યું છે. તો હેલો ફ્રેન્ડ, જો આપણે તૈયારી કરી નાખી છે અહીંયા. તો આપણે દાદાને એને પહેલાં ફૂલ ચડાવી દઈશું. ઓ my God. તો જો આપણે ફૂલ ચડાવી દીધા છે, દીવો પ્રગટાવશું અહીંયા અને પ્રસાદી પણ તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં આપણે સાહેબને કહીશું કે કાગવાસ કરી નાખીએ ને પછી પાછા મળીએ. તો જો સાહેબ જાય છે બહાર. ચાલો આપણે ઓલું ટેબલ કે કંઈક થઈ રહેશે. તો જો સાહેબે ધોતીને બધું પહેરી લીધું છે ને વોશ કરશે. જોજો લોટી સાહેબ પડશે એમ કહું. તો પિતૃઓના મોક્ષ માટે અથવા ચાર છે ને પાંચ વખત નીકળી મને દેખાણું નહીં. આમ પાણીના ચાલો રેડી. જય રૂડા દાદા, જય નાનુમાં. ભૂલ ચૂક થાય તો માફ કરજો, ક્ષમા કરજો. હમ લે તો ચાલો હવે અંદર આપણે પૂજા કરી લઈશું દાદાની ને માની. ચાલો થાળ ધરી દો. હા, ઓલું કોપીરાઇટ નહીં આવે ને? તો ચાલો દાદાને એની પૂજા કરી લે, ચાંદલો કરી લેશે પહેલાં, પછી દીવો, થાળ તો પછી ધરશે. આ એક મહિનો એવો હોય કે સોળ શ્રાદ્ધ, હે સોળ શ્રાદ્ધમાં પિતૃઓ માટે જ હોય એવું હોય ને. ઓલી પછી ડબ્બીને મૂકજો વાટીની. જય દાદા, જય માં. આપણે ખીર પૂરી સૂકી ભાજી બનાવી છે. દાદાનું શ્રાદ્ધમાં દાદાને નાખી દઈએ. સાહેબ પૂજા પાઠ કરી લે છે. ચાલો, થાળ ધરી દઈશું. હવે એક કડીક બેસજો. ચાલો, દાદાને પગે લાગી લઈએ આપણે, દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો. તો ચાલો, પગે લાગીએ, પછી પાછા મળીએ. તો અહીંયા તરત દાદા. ચાલો, આપણે પૂજા કરી લીધી. તો આ હતું અમારા દાદાનું શ્રાદ્ધની વિધિ, જે કંઈ હતું અમને આવડ્યું એવું બધું કર્યું છે. તો સાહેબને હવે જવું છે સ્કૂલે, એટલે મેં અત્યારમાં કરી નાખ્યું હતું, બનાવી નાખ્યું હતું. તો ચાલો, મળીએ પાછા. તો હેલો બધા, આવજો બધાની, જય શ્રી કૃષ્ણ. આ હતું અમારા દાદાનું શ્રાદ્ધ. તો આવજો બધાની, મળશું પાછા નવા એક વિડીયોમાં. વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરીને કહેજો ને આવજો બધાની, જય શ્રી કૃષ્ણ. તો thank you so much watching. પૂરો વીડિયો જોજો એન્ડ થોડોક સમય એડવર્ટાઈઝ પણ જોજો, તો અમારું જે ડોલર દસ ડોલર પૂરા કરવાના છે તે થઈ જાય. તો ચાલો, બધાને thank you so much. તો મારા ત્રણ હજાર નહીં પણ એકત્રીસો સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે, તો બધાને દિલથી thank you so much. તો ચાલો, મળીએ પાછા નવા એક વિડીયામાં. ત્યાં સુધી આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો ચાલો, મળીએ નવા એક વિડીયામાં. આવજો. તો ચાલો, જય ભગવાન.